સામેની તરફ આપણે આવ્યા હતા અને હવે આપણે આ ચેલાવાડા જે બાબા દેવનું ધામ છે, અહીંયા સામેની તરફ દેખાય છે કે પ્રસાદ મળે છે. અહીંયા બાજુમાં બી છે અને આ રોડ બી રણજીતનગરથી આવતો હોય છે. આ સામેની તરફ દેખાય છે મિત્રો. તો હવે ચાલો મેં તમને ઉપર લઈ જાઉં. ચલો મિત્રો, આપણે ઉપર તરફ જશું. એ પહેલાં આપણે અહીંયા ચંપલ કાઢી દઈશું. મિત્રો, આ નાનો એવો ગેટ છે અને અહીંયા સાઈડમાં આજુબાજુમાં ઘોડા ટાંગેલા છે, બાંધેલા છે. મિત્રો, લોકોની માનતાઓ રાખેલી હોય છે, એ પૂરી થતાની સાથે અહીંયા બાબાદેવ ચેલાવાડામાં આવેલું. અહીંયા સામે તરફ ઘોડા બંધાયેલા છે, કેમ કે એ ઘોડા બાંધી દે છે. તો ચાલો આપણે ઉપર તરફ નીકળશું. મિત્રો, બાબાદેવ ઉપરની સાઈડ આપણે આવી ગયેલા છે. હવે નાની નાની અહીંયા સીડીઓ છે, તો ચાલો આપણે સીડીઓ દ્વારા ચડીને ઉપર તરફ દર્શન માટે જશું. મિત્રો, બાબાદેવનું મંદિર છે મોટું, મોટા મોટા પથ્થરોની અંદર સીડીઓ દ્વારા ચડતું ચડતું ચડવાનું છે. આ જુઓ મિત્રો, દોસ્તો, આ એવો મોટો પથ્થર છે. અહીંયા નીચેની તરફ મંદિરના જે નારિયેળ વધારવા માટેના છોતરાઓ બી નાખેલા છે. જય બાબાદેવ. મિત્રો, ઘોઘંબા જિલ્લામાં ચેલાવાડા ગામ, અહીંયા ભાઈ ભક્તો બહુ બધા દર્શન કરવા માટે યાત્રાળુઓ આવતા હોય છે. આ જુઓ, નીચેની તરફ ચાલતા ચાલતા આવે છે મિત્રો. પોતાની માનતાઓ પૂરી કરવા માટે બી આવતા હોય છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો, મેં તમને ઉપરના બી દર્શન કરાવું. મિત્રો, બંને પથ્થરોની વચ્ચે થઈને રસ્તો જઈએ છે. અહીંયા ચકલીઓ બી નાખેલી છે પાણી પીવા માટેની સગવડ. તો એવી મોટી અહીંયા ખાઈ છે બાજુમાં, એવો મોટી મોટી ખાઈઓ દ્વારા. આ જેવો અંદરનો ભાગ, આપણે ઉપર તરફ જવાનું છે. આ પૂરેપૂરું ગામડો વિસ્તાર છે મિત્રો, કેટલું લીલુંછમ લાગે છે. જય બાબાદેવ. અહીંયા બી નારિયેળની સગવડો છે.
સામે તરફ ટીમલી વગાડી રહ્યા છે. ચેલાવાડા બાબાદેવ અહીંયા ચાલતા ચાલતા આવી ગયેલા છે મિત્રો. હવે અહીંયા મેન મંદિરે પણ ઉપરની તરફ આપણે જવાનું છે મિત્રો. અહીંયા વળકુંડા દ્વારા આવીને આપણે અહીંયા આ જુઓ, અહીંયા ઉપરની સાઈડ આપણે આવી ગયેલા છીએ અને અહીંયા સામે તરફ ફળ પધેરવા માટેની જગ્યા છે. આ જુઓ, અને આ બાબાદેવનું મંદિર છે. જુઓ મિત્રો, ગામડા વિસ્તારની અંદર ચેલાવાડા બાબાદેવ મહાદેવનું એટલે કે દેવનું મંદિર. અહીંયા ઘોડા બી છે. અહીંયા ભક્તો દર્શન માટે આવતા હોય છે. લાઈન પડેલા છે, બેલ છે મિત્રો. સાઈડમાં પ્રસાદ છે મિત્રો. જુઓ, બાબાદેવ. આ શ્રી લક્ષ્મી અને બાબાદેવનું મંદિર. આ અખંડ જ્યોતિર્લિંગ છે, દીવો. અને અહીંયા લક્ષ્મી, આ શ્રી લક્ષ્મી અને બાબાદેવનું મંદિર. સાઈડમાં લક્ષ્મી માતાનું મંદિર છે. જય માતાજી. આ દેખો ગુફા છે
और काफी बड़े बड़े चट्टानें वो अलग अलग।
મિત્રો. મોટી ગુફાની અંદર મેં આવી ગયેલો છું. તો આવી નેચરલ જગા પર કચરો નહીં કરવો, કેમ કે અહીંયા અંદરની સાઈડ બહુ કચરો છે.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અહીંયા બાબાદેવ દર્શન સામે તરફ કર્યા મેં અને અહીંયા અમે બંને મિત્રો આવ્યા અને અહીંયા ગામડા વિસ્તારની અંદર પવન એટલો સુંદર છે અને વ્યૂ પોઈન્ટ એટલો સરસ છે. આજના માટે આટલું જ. ફરી નવા બ્લોગ સાથે. ઓકે મિત્રો, જય.